પોલીસ સ્ટેશન ગઈ એટલે સાહેબ ને કાગળ મેં આપ્યું તારી તો ફરિયાદી નહી લેવાય કે તારી ફરિયાદી નહીં ચાલે કે તારા ઘરે ઘરે શું કામ આવે છે એમ કરી મારી ફરિયાદી લેતા નતા પાછી મને એમ કે ત્યાં કુવાનું પાણી પીધું છે પણ મેં કોમ કુવાનું પાણી પીધું છે કે એમ કરી અને પછી પાછી સાહેબ બીજા બાજુમાં સાહેબ હતા મોટા સાહેબ એના જોડે મોકલી મને એટલે મોટા સાહેબ જોડે મોકલી એટલે મને એમ કે તને તો સીધી મોટા સાહેબ જ કરશે કે એમ કરી મોટા સાહેબ જોડે મોકલી એટલે મોટા સાહેબ પછી મને ખરા શબ્દો બોલાવા એ આપણેથી ના સાંભળાય એવા બધું બોલાવા મળ્યા પછી મને એમ કે તને મહિલા પોલીસ બોલાવી અને કુટાઈ નાખીશ કે એમ બોલ્યા મને પછી એમ બોલીને પછીથી મને કાઢી મૂકી એટલે પાછા બીજા સાહેબ પાછા પેલા સાહેબને મને બોલાવી અને મારે ખાલી અંગૂઠાની નિશાન લીધી અંગૂઠાની નીચે લીધી અને પછી પણ બહેન આવી અને મેં ફોન કર્યો આપણે ઓફિસમાં ફોન કર્યો બેનને ફોન કર્યો ઓફિસમાં ફોન કરી બેનને વાત કરી બેન મારે આ રીતનું શું મારી ફરિયાદી કોઈ લેતા નથી અને આ સાહેબો મને અવાર અવાર બોલે છે મને જેમ તેમ બોલે છે અને મારી ફરિયાદી લેતા નથી હવે બેન મારે શું કરવાનું હવે મારે શું કરવાનું એમ કરી બેનને ફોન કર્યો પછી બહેનને ફોન કરી અને પછી બહાર નીકળી એટલે પછી મને એકદમ આમ ચક્કર જેવું થઈ ગયું મને ગભરામણ થઈ ગઈ સાહેબ બોલાય ને એટલે હું ગભરાઈ ગઈ સાહેબ મારા મારા કોઈ ફરિયાદી લેતા નથી અને મારા પતિ વિષય મેં ફરિયાદી આપવા ગઈ હતી મારી ફરિયાદી કોઈ લેતા નથી એટલે પછી હું ગભરાઈ ગઈ કે હવે મારું કોઈ નથી એમ કરી હું ગભરાઈ હતી એમ કરી મારા ઘરે ચાલી એટલે થોડીક બહાર નીકળવા નીકળી એટલે પછી મને એથી ચક્કર ચાલુ થઈ ગયા ચક્કર ચાલુ થઈ ગયા એટલે પછી મને એ મારી બેન હતી ને એ બેન મને પછી લઈ ગઈ દવાખાને લઈ ગઈ હોસ્પિટલમાં લઈ ગયું આરોગ્યમાં હોસ્પિટલમાં લઈ ગઈ ને તેમાં દવા કરાવી મને બાટો ચડાયો અને પછી બધી દવાઓ કરાવી પાછી સવારે પાસે અગિયાર તારીખે મેં સવારે પાછી દવા લઈ અને પાછી ફરિયાદી કરવા આવ્યું વાય આપણે